ચાલો તો આજે આપણે ગુંદર કાચો ગુંદ બનાવવાનો છે. તો અહીંયા જો મમ્મીએ લીધું છે ઘી. ચાલો તો આ સાથે જો મિક્સ કરીને આપણે ડબ્બા ભરી લીધા છે. અને આ જો આ સાથે તમને ગુંદર પાકની રેસીપી કેવી લાગી તો કમેન્ટ કરીને જણાવજો અને ઘરે જરૂરથી શિયાળામાં ઠંડીમાં. ચાલો તો આજે આપણે ગુંદર કાચો ગુંદ બનાવવાનો છે. તો અહીંયા જો મમ્મીએ લીધું છે ઘી અને ગોળ.
હા, નીચે મૂકી ત્યાં કાઢી નાખ્યું સાજુ ચા ગોળની કમી ભાંગી જાય સમજે.
ઘી ને ગોળ લીધો છે તો થોડોક અમથો ગોળ ઓગાળશું. અને અહીંયા થોડોક અડદનો લોટ શેક્યો છે ને, અડદનો લોટ શેકેલો છે.
હા,
અને આ બધું કાચી સામગ્રી છે. જો આપણે ગુંદ છે દળેલો, ટોપરું છે, કાજુ બદામ છે અને બધું મિક્સ કરવાનું છે. તો ચાલો આગળ હું તમને બતાવું બધું મિક્સ કરે એટલે. શિયાળા માટે સ્પેશિયલ ગુંદ પાક,
કઈ ન દુખે.
કડ ન દુખે કોઈને, તો શિયાળામાં ખાવો જરૂરી. તો આપણે શેકેલો અડદનો લોટ જો એમાં ભેળવી દીધો છે અને હવે બધું કાચું જ મિક્સ કરવાનું છે.
આ બધું લુઈ નાખવાનું, વીંગ નાખી
હવે જો એમાં ટોપરું નાખ્યું છે અને આપણે 500 ગુંદ કરવાનો છે, કેમ કે 250 250 બે છે એટલે 500 થયો ને. 500 ગુંદ, 500 ટોપરું અને જો આ ડ્રાયફ્રૂટ બધા કાજુ બદામ એ બધો ભૂકો કરી રાખ્યો છે, તો એ મિક્સ કરશું અને ઘી નાખશું થોડુંક.
લાઈ ટોપરું હવે આમાં લીધું છે હજી?
આને બધું કાચું જ આપણે ગેસ ઉપર નથી મૂકવાનું, કાચું જ બનાવવાનું છે.
નકરું ટોપરું થાય.
હે તો હવે જો ગુંદ નાખી દીધો છે કાચો દળેલો.
નકર તારો તારો
તો જો કાચો ગુંદ આપણે એડ કરી દીધો છે, ટોપરું એડ કર્યું છે અને ગોળ, ઘી અને અડદનો લોટ શેકેલો થોડોક,
બેન મને કે લાવી તાર હાથ અંદર આ બે નું ગુણ થઈ ગયા.
બેયનો ગુંદ જો આ 500 ગુંદ મિક્સ થઈ ગયો અંદર.
તો મોટી કાકડી. હા હા કરશે ને
અને હવે આપણે દળેલી હાકર થોડીક નાખશું એની અંદર, એટલે જેથી કરીને ગુંદ છે ને આપણે દાંતે ચોટે નહીં. તો આ રીતે બધું જો મિક્સ કરશે હમણાં મમ્મી.
એ નાખું નાખવું જો છે ને બધી.
શિયાળાની સ્પેશિયલ આઈટમ ગુંદર પાક આથેલો.
આ તમારે રાખ્યું નથી નાખવાનું, નાખી દો છું.
હા એ બધું નાખી દો, એ નાખવાના, ના ના બે ના નાખવાના જ ને, નાખી દો.
આ નાખવા
જો આપણે અંદર ડ્રાયફ્રૂટ એડ કરી દીધું, કાજુ બદામ.
થોડી રાખી છે.
અને અહીંયા જો લાઈવમાં જોવો તમે અડદિયા અને ગુંદર પાક.
આ ગુંદર પાક બને છે, ગુંદર પાક. અડદિયા બની ગયા.
તો આપણે જો હુવા દાણાનો પાવડર થોડોક નાખ્યો.
હવે મસાલો નાખો છે ને, ભૂખ નથી નાખો.
ના ના, હું જ નથી નાખ્યો, મસાલામાં આવી જાય ને નાખ દઉં.
બધો ન નાખતા.
હા હા, થોડોક જ નાખજો, બહુ પછી.
હા, આમ તો કઈ ઝાઝો છે નહીં.
તો જો આપણે થોડોક મસાલો નાખશું એમાં.
નાખી દો.
કેટલું છે? બસ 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 બસ.
નથી ઝાઝો. લ્યો તો હવે નાખી દીધો.
અને હવે જો હાથે મસ્ત રીતે મિક્સ કરી દેવાનું.
ગયો કેમ થયું?
ચાખ્યું તમે ગળ્યું?
તું સાખો તમે તું
તો જો હવે એમાં થોડુંક આપણે ઘી એડ કરશું
બે
અને હાથેથી ચોળી નાખશું મસ્ત રીતે. તો આ રીતે જો સરળ રીતે મસ્ત ગુંદ પાક બની ગયો છે આપણો કાચો.
થઈ ગયું ને બરોબર? ગળ્યું બરોબર છે ને? હવે નાખ્યું તો હા, થઈ ગયું ને?
ચાલો તો આ સાથે જો મિક્સ કરીને આપણે ડબ્બા ભરી લીધા છે અને આ એક દિવસ બે દિવસ પડ્યો રહે ને એટલે પલળશે ને પછી બહુ ખાવાની મજા આવશે, ટેસ્ટી. તો જો આ સાથે તમને ગુંદર પાકની રેસીપી કેવી લાગી તો કમેન્ટ કરીને જણાવજો અને ઘરે જરૂરથી શિયાળામાં ઠંડીમાં ટ્રાય કરજો અને બહુ મસ્ત થાય છે અને ખાવામાં ટેસ્ટી બહુ સરસ થાય છે. તો ઘરે પણ બધાય જરૂરથી ટ્રાય કરજો અને બનાવજો શિયાળામાં. તો ચાલો, જય સ્વામિનારાયણ.